જો આ પાણી ભરેલું છે, જો આ તમને કીધું ને હમણાં, એ પાણી જો બધું ભરેલું છે આ ખાડામાંથી ત્યાં છે. અને આવી રીતે અહીંયા લાદી લાગી ગઈ છે. જો આવી રીતનું કંઈક કામ થઈ ગયું છે મસ્તીનું, જો કંઈ ઘટે નહીં એવું છે. અને જોઈએ હવે કેવો અશોકભાઈ દાદરો ફિટ કરે છે એમ. અશોકભાઈનું કામ તો રેડી જ હોય કેમ?
હા, એમાં કાંઈ ઘટે જ નહીં.
હા, એમાં કઈ ઘટે નહીં એમ. અને વિડીયોનો બહુ શોખ એટલે અશોકભાઈને શું છે કા?
આપણું નામે છે ને ભાઈ.
હા, એમ અશોકભાઈનું નામ એ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો પહેલા તો તમને બધાને ગુડ આફ્ટરનૂન અને ફરી એકવાર નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ફેમિલી. તો આજે ગાડી નથી એટલે આપણે આજે જઈએ છીએ ચાલીને ઘરે જમવા. તો આજે વરસાદ પડી ગયો રાતે ને અત્યારે પણ પડી ગયો છે. મારું માથું પણ ભીનું છે, વાળ જો ભીના છે. શરૂ રસ્તામાં હું ઘરેથી જમવા નીકળી ગયો હતો, ગાડી છે ને એટલે ચાલીને જાઉં છું. જો આવી રીતના કંઈક કાલે તો નિયર ભરાઈ ગઈ હતી આખી પાણીની. આ જો આ બધી છે ને, આ પાણી અહીંયા ભરાઈ ગયેલું હતું નેર બધી. ને આ જો એટલે બધું આ બધું ભરાઈ ગયેલું હતું કાલે, પણ કાલે બહુ વરસાદ પડી ગયો ને એટલા માટે. અને સામે દેખાય ને જો ઓલું બોર્ડ બતાય, ત્યાં સુધી વરસાદ હતો કાલે, એવું છે ફેમિલી. તો કાંઈ વાંધો નહીં, આપણે બહુ ભૂખ લાગી છે, એક વાગી ગયો છે, પાછું જવું છે બહાર. એટલે આ થોડો ઘણો વરસાદ ન આવે તો સારું, તો જવું છે એ કામ થઈ જાય ને એવું છે, નકર જવાય ને. તો જો આપણે અહીંથી જઈએ છીએ ને આ બાજુ જો આ પાળો બાંધી દીધો એટલે પાણી બધું જમા થઈ ગયું અહીંયા, નકર તો પાણી આ બાજુ વી આવે, પણ તો એ ભૂંગળામાંથી નીચેથી આવતું ગયું એવું છે, કેમ કે વરસાદ જ એટલો પડ્યો હતો. ફેમિલી બના રહેજો ને ત્યાં સુધી આપણી ચેનલ પર ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરજો. મળીએ થોડી વાર રહીને. જો આ પાણી ભરેલું છે, જો આ તમને કીધું ને હમણાં, એ પાણી જો બધું ભરેલું છે આ ખાડામાંથી ત્યાં સુધી બધું પાણી ભરેલું છે. અહીંયા સુધી ઉતાવળે રહેતા બધા ખાડા ભરેલા છે ફેમિલી. જો અહીંયા અશોકભાઈ સીડ્યા છે અત્યારે દાદરો ફિટ કરવા માટે. અશોકભાઈ અહીંયા જોવો તો ખરા, અહીંયા આમ અહીંયા તમે શરૂ છો વિડીયોમાં તો પછી.
હું જો એવો.
અશોકભાઈ દાદરો ફિટ કરે છે અને અહીંયા જો માલ નાખે છે અહીંયા. અને ઓલી બાજુ સામેથી જો કપસી લેવા ગયા છે અને અશોકભાઈ દાદરો ફિટ કરે છે. જોઈએ હવે કેવો અશોકભાઈ દાદરો ફિટ કરે છે એમ. અશોકભાઈનું કામ તો રેડી જ હોય કેમ?
હા, એમાં કાંઈ ઘટે જ નહીં.
હા, એમાં કઈ ઘટે નહીં એમ. અને વિડીયોનો બહુ શોખ એટલે અશોકભાઈને શું છે કા?
આપણું નામે છે ને ભાઈ.
હા, એમ અશોકભાઈનું નામ એ છે કે અશોકભાઈ બારે એમ સેન્ટિંગ વાળા. જો આવી રીતનું કંઈક ફિટ કરેલું છે ને આવી રીતનું અહીંથી કંઈક દાદરો બાદરો ફિટ કરેલા છે અશોકભાઈ. ને હવે જોઈએ કેવું ફિટ કરે છે ને કેવું કામ કરે છે. અહીંયા જો અત્યારે માલ નાખ્યો છે અત્યારે બધો. તો આમથી ઓલા ભાઈ તગારા ફેરી ફેરીને.
જે કોઈને જે કોઈને દાદરો કરવો હોય તો મળો અશોકભાઈ.
હે અશોકભાઈનો કોન્ટેક્ટ નંબર ના મોબાઈલ નંબર બોલી જાવ. હાલો આમાં બોલી જાવ. દાદરો ફિટ કરે ને જમી લીધું ને હવે આવી ગયા આપણા મકાને. અત્યારનું કામ અહીંયા અંદરનું જોઈએ, કારણ કે અંદરનું કામ કેટલું થઈ ગયું જોઈ લઈ. તો આ રીતની બહાર લાગી ગઈ છે એટલે કદાચ આ બાજુ લાગી ગઈ છે. હા રેડી, જો આ રીતનું કંઈક થઈ ગયું છે. હવે અહીંયા લાદી લાગી ગઈ છે, આવી રીતની કંઈક રહોડું કામ થઈ ગયું છે. અને બહાર અશોકભાઈ ત્યાં દાદરો ફિટ કરે છે અને આવી રીતે અહીંયા લાદી લાગી ગઈ છે. જો આવી રીતનું કંઈક કામ થઈ ગયું છે મસ્તીનું, જો કંઈ ઘટે નહીં એવું છે. અને દોઢ વાગી ગયો હતો તો આપણે જમી લીધું ને જમીન હું હવે નીકળીએ દુકાને. એ પહેલાં હું કહું જોઈએ અશોકભાઈ દાદરો, તમને વાત કરી છે ને કાલના વિડીયોમાં કે દાદરો ફિટ કરવાનો છે, તો નીચે દાદરો તમને બતાવ્યું હતું વિડીયોમાં. તો એ રીતે દાદરો ફિટ કરે છે અત્યારે ને પગથિયા બનાવે છે જેને પછી શું છે માલ બનાવે છે. આ જો આ ટ્રેક્ટર કાલ રાતે ભોગાવવાનું આવ્યું છું, આમાં બહુ વાર લાગી હતી. આ અમારે ત્રણ કેટલા રાતે આઠ વાગે ગયા હતા ટ્રેક્ટર નીચે હલવાનું હતું એટલે પછી હાંકળ લેવા ગયા ને આ લેવા ગયા ને બધું ટ્રેક્ટર બેક્ટર કાઢ્યું ત્યારે મેળ આવ્યું, કેમ કે ગારાનું ટ્રેક્ટર ખૂટી ગયું, પછી કોઈ રીતે નીકળે નહીં એવું હતું. પછી ભોગાવો જો રાતે લાવ્યા મોડો જો આવી રીતનું નાખ્યો, પછી અહીંયા તો અહીંયા આડું ટ્રેક્ટર કરી નાખ્યું હતું, કોઈ રીતે સામે નહીં એવું હતું. ને કાંઈ નહીં, તો હવે દોઢ વાગી ગયો તો જમી લીધું, સોરી બે વાગી ગયા, દોઢ વાગે આવ્યા હતા ને બે વાગે જમી લીધું ને હવે નીકળીએ દુકાને. અને અમે મોડું થઈ ગયું છે બહુ વધારે જાજુ પડતું ને બેની માથે થયું છે કદાચ. તો કાંઈ નહીં ફેમિલી બનાવી રહેજો આપણા બ્લોગમાં. હવે નીકળીએ, બહુ એટલે બહુ ટાઈમ પણ જાજો છે નહીં, કારણ કે દુકાન જવું છે, ગ્રાહકનો ફોન આવ્યો તો કામ છે, મેં વાંધો નહીં આવી જઈ ગયા. ત્યાં સુધી આપણે દુકાને જઈએ ને પછી આવશું ચાર વાગે, ક્યારે જોવું કેટલું કામ પડી ગયું અને એવું કંઈ હશે તો પાછા ફોન કરશે આપણને. તો જો ઉપર આવી ગયા છે, ઉપર જોઈ લીધા, ઉપરની બજાવ સોરી ઉપરનો નજારો બતાવો કે કેવો લાગે છે. તો પહેલાં તો વ્યૂઝ જોઈ લો, પહેલાં તો આવી રીતનો કંઈક વ્યૂઝ છે, કારણ કે વરસાદ પડી ગયો, આવી રીતનો ફૂલ મસ્ત વ્યૂઝ બની ગયો છે. ને જો અહીંયા આ રીતના અહીંયા માલ બનાવ્યો હતો, એટલે આ બધું વસ્તુ લાવ્યો છે ને અહીંયા જો બધો માલ બનાવ્યો હતો દાદરો. તો હવે તમને દાદરો બતાવું. જો આ તો દાદરો બની ગયો છે, આ રીતના પગથિયા કર્યા છે, કમ્પ્લીટ રેડી જ છે કાં વીરા, બરોબર ને?
હા કાકા, રેડી જ હોય ને પછી આપ
આ બાજુ રેજો, ગારોમાં ન પડતો બટા.
હું ભણી જાય.
હા એમ જો આવી રીતના દાદરો બની ગયો છે કમ્પ્લેટ, હવે રેડી. પણ હવે છે ને બે દિવસ સુધી ઈવડે રહેવા દેવું પડે, પછી બે દિવસ પછી કાઢશે ને. અત્યારે જે વરસાદ આવે છે તો પાણી વાણી પવાઈ જાય ઓટોમેટિક, તો આપણે પાવવું નહીં. અને એણે કીધું કે બે દિવસ રહેવા દેવાનું, પછી બે દિવસ પછી નીકળી જાય એવું છે. તો ફેમિલી મસ્ત થઈ ગયું છે કમ્પ્લીટ, દાદરાનું કામ પણ રેડી થઈ ગયું છે. ક્યારના ઘણા ટાઈમથી વાત હતી દાદરો દાદરો, તો આજે બની ગયો છે. આ જો બધા અહીંયા લેવા છે બધી વસ્તુ, અહીં અહીંયા માલ બનાવ્યો હતો, સિમેન્ટ ને બધું નાખ્યું હતું અને આ બધું સામાન લેવા હતા. અહીંયા નળી છે પાણીની, જે મોટરની નીચેની નળી એવી રીતે. અને રોજ આપણે સામે બેસીને રાતે વ્લોગ અપલોડ કરીએ, પણ આજે નથી થયો કારણ કે આજે ટાઈમ નહોતો મળ્યો, એટલે તો કાલનો નેક્સ્ટ બ્લોગમાં પણ મળશે જોવા, એ રીતનું જોઈ લેજો. અને હવે કાંઈ નહીં ફેમિલી, તો અમે છ વાગ્યા છે, પણ છ વાગ્યા વાતાવરણ આવી રીતનું કંઈક થઈ જાય છે. હમણાંથી વીરો નહોતો રીલ બનાવવા માટે, નકર તો હમણાં વીડિયો અમે બનાવી બહુ, કેમ વીરા?
હા.
તો હવે એવી રીતનું છે અને એવી રીતનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. ને અમે રીલ્સ તો હમણાં કંઈક અલગ પ્રકારની બનાવી છે, એટલે બધી ભેગી નથી મિક્સમાં ના હતી, બધું બંધ કર્યું છે. એટલે મિક્સ છે તો શાયરીની રીલ્સો છે, તો એ નીચે તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે તે ત્યાંથી તમે લઈને જોઈ લેજો ફેમિલી. તો કંઈ નહીં ફેમિલી, હવે છે ને અમે લેટ થાય છે, સાડા સાત થાય છે, તો આપણે પણ નીકળવું છે. હાલો દાદરાનો નજારો કંઈક આવી રીતનો જો ને મસ્ત લાગે છે. તો આ રીતથી આપણે શૂટ કરીને તો અહીંથી અહીં જોવો ને તો આવી રીતે કંઈક છે. હવે અહીંથી નીચે ઉતરવામાં ચડવામાં પડે વાંધો ન, ઓલો નીહણીનો સહારો લેવો પડતો, હવે એ નહીં લેવો પડે, આ દાદરો થઈ ગયો એટલે. પણ બે દિવસ સુધી અહીંયા ન ચડાય, બે દિવસ પછી પ્લેટ કાઢશે, પછી કમ્પ્લેટ લાગશે ને પછી ખબર પડશે કે એવો દાદરો છે એમ. તો અત્યારે તો બે દિવસ માટે તો આપણે ઓલે પણ હાલવાનું છે કાં આપણે હાલે અહીંયાથી. તો હવે કંઈ નહીં ફેમિલી, દુકાને જઈએ અને ત્યાં જઈને બ્લોગ પણ આપણે પૂરો કરી લઈએ. આમ પણ અહીંયા આ પૂરો જ કરવો છે, અમે એ વાત વાગી ગયા છે, સાડા છ થવા આવ્યા છે એટલે. તો ફેમિલી જે આપણે ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, બેલ આઇકનને પ્રેસ કરજો અને વીડિયો લાઈક કરજો. આપણે આવા નવા બ્લોગમાં મળીશું. જો આમ આમાં વરસાદ અંધારો જો
કાકા નાવાનું છે હો આપણે.
હમ કોણ ના હે વરસાદમાં?
આપણે હાલે.
તું નાય?
હા હા હા
હે હા તો નાય ને પાછો. હા તો વાંધો નહીં, હું તારો વીડિયો બનાવી લઈ હો. હવે આવશે એવું લાગે છે કે
આવે છે ને રોવાના.
જો ઓલપા અંદર બહુ અંદર ગયો છે વરસાદનો એવું છે. તો વરસાદ વરસાદ આવે એ પહેલા આપણે ફટાફટ દુકાન છે એ પહેલા દુકાને જઈએ, નગરમાં વરસાદ વરસાદ આવશે તો પછી ગાડી લઈને બુલેટ લઈને આપણે ક્યાં પહોંચશું એવું છે. તો કાંઈ નહીં, બ્લોગ પણ હું પૂરો કરો છું. ફેમિલી ખાસ કરીને ચેનલ પર નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આગળ પણ કીધું છે, અત્યારે પણ કહી દઉં છું, સપોર્ટ કરજો થોડો ઘણો. તો હું છે આપણે આવો નવો બ્લોગ બનાવતા રહીએ. તો આપણે અત્યારના બ્લોગમાં બસ એટલું જ, મળશું નેક્સ્ટ બ્લોગમાં. તો કેમ નહીં હવે પૂરો કરી નાખીએ. હવે ભાગ્ય વિરાય નીચે ઉતરી જાય.
હાલો.
અમે હવે મોડું થઈ ગયું છે હવે, એટલે વીડિયો પણ પૂરો કરવો છે. હવે સાડા છ થઈ ગયા છે એટલે હવે પૂરું છે. અને અહીંથી મહાદેવના દર્શન કર્યો, તમે ઝૂમ કરીને બતાવું, ધજા બતાવી એટલે જોવો તમે, હર હર મહાદેવ. અહીંથી આપણે ડાયરેક્ટ મંદિર દર્શન થઈ જાય છે મહાદેવના. હવે છે ને દાદરો થઈ ગયો એટલે આપણે તમને કીધું ને કે દાદરો થાય પછી અહીં બીજું કામ શણતરનું લેવાનું છે. આ બધા બીમ છે ને ઈવડે બાકી તો એ સણવાના છે, જ્યાં બીજો માળે એવું છે. તો દાદરો કમ્પ્લીટ થઈ ગયો એટલે હવે થાય તો કાંઈ નહીં ફેમિલી, હવે જઈએ અમે, પણ મોડું થાય છે ફેમિલી.